કૃષ્ણએ દાવજીને કહ્યું, હવે આપણે દ્વારિકા લીલા કરી છે તો હવે અહીંયા તમારા લગ્ન થાય એવું કરીએ તો? દાવજી કે મારે ક્યાં લગ્ન કરવા છે? કે એમ થોડું હાલે, લગ્ન તો કરવા પડે ને. કૃષ્ણ વધારે વધારે દાવજીને કહે તમે વિવાહ કરો. એટલે દાવજી કે કનૈયા, તને મારા લગ્નની એવી ઉતાવળ શું છે? તો કે ના ના, તો તમે કરો ને તો મારો વારો આવે, તમે મોટા છો એટલે તમારો પહેલા. બ્રહ્માજીને બોલાવ્યા, બ્રહ્માજીને કહ્યું તમે સમજાવો. એટલે બ્રહ્માજી ના કહેવાથી દાવજીનું લગ્ન રેવત રાજાની પુત્રી રેવતીજી સાથે થયું. રેવતીજી સાથે વિવાહ કરાવ્યા. કૃષ્ણ કે હવે વાંધો નહીં, હવે મોટા ભાઈના લગ્ન થઈ ગયા, હવે આપણે ચાલુ કરો. પહેલું લગ્ન રૂક્ષ્મણી સાથે. વિદર્ભ દેશનો રાજા ભીષ્મક અને ઈ ભીષ્મકને રૂકમિણી નામની પુત્રી. પાંચ ભાઈઓ રૂકમગ્રજ, રૂકમકેશ, રૂકમબાલી, રૂકમય અને રૂકમી નામના પાંચ સંતાનોને એક રૂક્ષ્મણી નામની પુત્રી. એટલે વિદર્ભ દેશના રાજા ભીષ્મકે વિચાર્યું કે હવે મારે મારી દીકરીના લગ્ન કરાવી દેવા જોઈએ. સમય થાય એટલે દીકરીના હાથ પીડા કરાવી દઉં, જવાબદારીમાંથી મુક્ત થાવ. આવું જ્યાં ભીષ્મક રાજા વિચારતા હતા અને એ સમયે રૂક્ષ્મણી આવ્યા અને રૂક્ષ્મણીએ કહ્યું, પિતાજી મારે લગ્ન જ નથી કરવા. ત્યારે ભીષ્મક રાયે કહ્યું, કેમ દીકરી, લગ્ન તો કરવા પડે, છતાંય તારું મન કોઈમાં લાગ્યું હોય તો કે, યોગ્ય હશે તો તારો વિવાહ ત્યાં કરાવશું. કેટલો સમજદાર પિતા, યોગ્ય હશે તો. એમને હા ન પાડી દીધી. ત્યારે રૂક્ષ્મણીએ કહ્યું, હા પિતાજી, હું તન મન ધનથી દ્વારિકાવાળા કૃષ્ણ સાથે વરી ચૂકી છું. કૃષ્ણ જ મારું સર્વસ્વ છે, બસ એ જ. ત્યારે ભીષ્મકરાયે કહ્યું કે વાહ દીકરી, બહુ સારું કહેવાય, એ દ્વારિકાના રાજા છે, તારા લગ્ન ત્યાં કરાવશું, એના જેવું કયું ઘર હોય. આમ જ્યાં વાતો કરતા હતા ત્યાં રૂકમૈયો હસતો હસતો આવ્યો, રૂકમિણીનો ભાઈ. રૂકમૈયાએ કહ્યું, પિતાજી કોના લગ્નની વાત ચાલે છે? તો કે બેનના લગ્નની. રૂકમૈયો કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, એ બધું મેં નક્કી કરી નાખ્યું છે. નક્કી? હા, એ બધું નક્કી થઈ ગયું. કોની સાથે? મારો મિત્ર છે શિશુપાલ, શિશુપાલની સાથે નક્કી થઈ ગયું છે. મેં વચન આપી દીધું છે પિતાજી, હવે ન્યા જ લગ્ન કરાવવા પડે.
ભીષ્મકરાય કે પણ આ દીકરીની ઈચ્છા દ્વારિકાધીશ સાથે છે, તો કે એ જે હોય તે, પણ હવે મેં વચન અપાઈ ગયું એટલે હવે કાંઈ થાય નહીં. હવે તો એ શિશુપાલને બોલાવી લ્યો અને જલ્દી ઘડિયા લગ્ન લ્યો અને જલ્દી આ કાર્ય પૂર્ણ કરો. આવી વાત થઈ. રૂક્ષ્મણી મૂંઝાયા, શું કરે? વિચારવા લાગ્યા, મનોમન પ્રાર્થના કરવા લાગ્યા. તરત જ એક પત્ર લખ્યો, સુંદર એવો પત્ર, અને કૃષ્ણના નામનો પત્ર લખી સુદેવ નામના બ્રાહ્મણને આપ્યો અને સુદેવને કહ્યું કે તમે તાત્કાલિક આ પત્ર દ્વારકાધીશને પહોંચાડી દો. એક જીવ ભગવાન સાથે વરવા માટે કેટલો અધીરો છે એવું પત્રમાં બહુ સ્પષ્ટ લખ્યું છે. આ લૌકિક પત્ર નથી, આ અલૌકિક પત્ર છે, જેમાં દરેક જીવે એવી ભાવના રજૂ કરવી જોઈએ કે બસ કૃષ્ણ જ મારા સર્વસ્વ છે અને બસ તમે આવો અને તમે મારું હરણ કરી લઈ જાઓ. આવું સ્પષ્ટ લખ્યું. ભૂદેવ લઈ અને દ્વારકાધીશ પાસે આવ્યા અને દ્વારકાધીશે સ્વાગત કર્યું ભૂદેવનું. કહ્યું મહારાજ શા માટે? તો કે આ પત્ર લઈને આવ્યો છું, વાંચો. કૃષ્ણ કે તમે જ વાંચી આપો. એ ભૂદેવ પત્ર કૃષ્ણને બહુ ગમે. હજી આજની તારીખે દ્વારિકાના મંદિરમાં આ પત્ર રોજ વંચાય છે. કૃષ્ણને ગમે છે આ પત્ર. રૂક્ષ્મણીએ લખેલો પત્ર છે, હજી પણ રોજ આઠ શ્લોકનો છે, પણ બહુ સુંદર શ્લોક છે. એક જીવ ભગવાન સાથે વરવા માટે કેટલો બધો તલ્લીન બને એ આ પત્રમાં ચર્ચા કરી છે. બસ તમે આવો. શ્રુત્વા ગુણાન ભવન સુંદર શૃણવતામ તે નિર્વિશ્ય કર્ણ વિવરૈઃ ગતો ગતાપમ રૂપમ દ્રસાદ્રસિમતાખિલલાર્થલાભમ ત્વય્યુચ્ચિતમ વિશયંતિ ચિતમમ પત્રમમે. શ્રુત્વા ગુણાન ભવન સુંદર શૃણવતામ તે. રૂક્ષ્મણીએ લખ્યું છે કે મેં સાંભળ્યું છે એમ કે ભવનમાં સુંદર હોય એવા કોણ? તો કે કૃષ્ણ તમે છો. મેં સાંભળ્યું છે, જોયા નથી હો. રૂક્ષ્મણીએ કૃષ્ણને જોયા નથી, ખાલી સાંભળ્યા જ છે. એમ આપણે કોઈએ કૃષ્ણને જોયા નથી, ખાલી કથા દ્વારા સાંભળ્યા છે. સાંભળવાથી પ્રેમ થઈ જાય.
બસ કૃષ્ણ કથા સાંભળવાથી પ્રેમ થાય, જોઈને થાય એ તો મોહ કહેવાય, પણ સાંભળવાથી થાય એ સાચો પ્રેમ કહેવાય. કોઈએ ભગવાનને જોયા નથી, બસ એને સાંભળ્યા છે ને સાંભળવાથી આપણામાં રતિ વધે, સાંભળવાથી હૃદયમાં ભાવ વધે. એમ રૂક્ષ્મણીમાં સાંભળવાથી રતિ વધી કે મેં જોયા નથી, હે કૃષ્ણ તમે કેવા છો, શું છો, શું નથી, બસ મેં તમારા વિશે બહુ સાંભળ્યું છે, એટલે મને એમ થાય છે કે હું તમને વરું. એક જીવ ભગવાન સાથે પ્રાર્થના કરે છે. દરેક જીવે આવો પત્ર લખવો જોઈએ ભગવાનને કે બસ પ્રભુ તમે આવજો, તમારો આ જીવ છે, આ આ કોઈનો નથી. આ ગમે એટલા યમના દૂતો પણ આમાં પરેશાન કરશે તોય આ જીવ અન્યનો નહીં થાય, બસ તમે આવજો. કેવી પરિસ્થિતિમાં આવજો? ઇતના તો કરના સ્વામી, જબ પ્રાણ તન સે નિકલે, ગોવિંદ નામ લે કર, ગોવિંદ નામ લે કર,
ગોવિંદ નામ લેકર
જબ પ્રાણ તન સે નિકલે,
ઇતના તો કરના સ્વામી, જબ પ્રાણ તન સે નિકલે, ઇતના તો કરના સ્વામી. ગંગા જી કા તટ હો या यमुना जी का बट हो, गंगा जी का तट हो या यमुना जी का बट हो, मेरा सावरा निकट हो,
મેરા સાવરા નિકટ
ओ जब प्राण तन से निकले, इतना तो करना स्वामी।
તો
जय हो।
જય હો. આ શરીરમાંથી પ્રાણ નીકળે ત્યારે હરિ તમે આવજો ને તમે હરણ કરજો, એવો ભાવ જીવ લખે છે.
उस वक्त जल्दी आना, नहीं श्याम भूल जाना, उस वक्त जल्दी आना, नहीं श्याम भूल जाना, राधा को साथ लाना, राधा को राधा को साथ लाना, राधा अरे राधा अरे राधा को साथ लाना, जब प्राण तन से निकले गोविंद नाम लेकर,
ગોવિંદ આ આ ગોવિંદ નામ લેકર,
गोविंद नाम लेकर, जब प्राण तन से निकले, इतना तो करना स्वामी, इतना तो करना स्वामी।
ઇતના તો ઇતના તો જબ પ્રાણ તન સે નિકલે ગોવિંદ નામ લે. જ્યારે આ શરીરમાંથી પ્રાણ નીકળે તારું સ્મરણ થાય, બસ તમે આવો અને તમે હરણ કરજો, એવો ભાવ આ પત્ર. આ લૌકિક ભાવ નથી. અહીંયા એક શરીર વળવા માટે કોશિશ કરે એવું નથી, અહીંયા આત્મા બ્રહ્મ સાથે વળવા માટે કોશિશ કરે એવો રૂક્ષ્મણીએ પત્ર લખ્યો છે. બહુ સુંદર ભાવ રજૂ કર્યો છે. સુદેવ કહે કે મહારાજ, આ પત્રમાં તો આવું આવું લખ્યું છે, તમારી શું ઈચ્છા છે? કૃષ્ણ કે મારું એવું જ છે, મને રાતે નીંદર નથી આવતી, સપનામાં રૂક્ષ્મણી આવે. અરે મહારાજ, નીંદર નથી આવતી સપના કેમ આવે? તો કે તમે જે માનો એ. આનો અર્થ એમ થાય, જે યથામામ પ્રપદ્યંતે તાવ તથૈવ ભજામ્યહમ. જે જીવ જેવા ભાવથી મને ભજે એવા ભાવથી હું ભજું. રૂક્ષ્મણી યાદ કરે છે તો કે હા, તો હું ભી યાદ કરું છું.
તો કે રાહ શેની જોવો છો? તરત જ કૃષ્ણએ દારૂક સારથીને બોલાવ્યા અને દારૂક સારથીને બોલાવી અને અશ્વ જોડવાની તૈયારી કરી, રથ તૈયાર કર્યો. કોઈને પૂછવા રોકાયા નહીં. સુદેવને બેસાડી કૃષ્ણ બેઠા. એક જ રાતમાં રસ્તો પાર કરી અને કૃષ્ણ વિદર્ભ દેશ પહોંચી ગયા. અને ત્યાં બરાબર બાર બગીચામાં ઉતારો કર્યો છે કૃષ્ણએ. અંદર ન ગયા. વા મથુરામાં એવું જ કર્યું, નગરમાં ન ગયા, બાર બગીચામાં ઉતર્યા. અહીંયા પણ પ્રભુ બાર બગીચામાં ઉતર્યા. આનો અર્થ એમ થાય કે જે નગરીમાં પરિશુદ્ધતા ન હોય ભગવાન એ નગરીમાં પહેલા પ્રવેશ ન કરે. વિચારવા લાગ્યા. બરાબર ઈ સમયે ગામમાં ચેદીપતિ દમઘોષ રાજા પોતાના પુત્ર શિશુપાલની જાન લઈને આવ્યા હતા. ગામમાં શિશુપાલની જાન આવી ને અહીંયા અહીંયા કૃષ્ણ આવ્યા, બે ભેગા થઈ ગયા. શિશુપાલને ખબર પડી ગઈ કૃષ્ણ આવ્યા છે. અને શિશુપાલને જેવી ખબર પડી ને કૃષ્ણ આવ્યા તા તો એના હાથમાં મોતીએ મઢેલું નારિયેળ મીંડું ધ્રુજવા. એના મિત્રોને કહેવા લાગ્યો, ધ્યાન રાખજો, નાનપણથી જ એને ચોરી કરવાની ટેવ છે, ક્યાંક કન્યાની ચોરી ન કરી જાય. એના મિત્રો કે તાકાત છે એ ગોવાળિયાની, અમારા જેવા અહીં શુરવીરો બેઠા છે, તું તારે ચિંતા કરમાં, નારિયેળ બરાબર પકડી રાખ, પડી જાય. ઓલું નારિયેળ આપ્યું હોય ને હાથમાં મોતીએ મઢેલું, પેલા પેલા આપતા, હવે કઈ નહીં, હવે ચાંદીનું આવી ગયું, એટલે મોતીએ મઢેલું નારિયેળ. એ શું કામ આપતા હશે? મોતીએ મઢેલું નારિયેળ લઈને જતા હોય આમ બાજુ, એટલે કે આ ભૈરું નારિયેળ છે એમ, સારું નીકળે તમારું. શ્રીફળ લઈને જાય. હવે તો ગજરું. પેલાના જમાનામાં ગીત ગાતા ને તો ખબર પડી જતી કે લગ્ન જીવવાની પ્રથા કેવી હોય, લગ્ન જીવન જીવવાની પદ્ધતિ કેવી હોવી જોઈએ. ખાલી ગીત સાંભળો ને ત્યાં ખબર પડી જતી, એવા ગીત હતા. અત્યારે ગીત જ એવા આવ્યા કે આપણને કઈ ખબર જ ન પડે કે શું ગાય છે, એવું ગાય બસ. લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા ભાભી સાસરીએ લીલા લેર છે. એ તો ખબર પડે. લાલ મોટર વર્ષોથી આવી, કોઈ દી રંગ ન બદલાણો. આવા હોય ગીત, કેવા સુંદર ગીતો.
ઊંચા રે એ ઊંચા રે દાદા ગઢડા ચણાવો અને એથી રે ઊંચા રે ગઢના કાંગરા. ગઢડે ચડીને બેની રાધાએ જોયું, આ કેટલેક આવે રે વરરાજીયો. ઊંચા રે ઊંચા ગઢડા ચણાવો ને એથી ઊંચા ગઢના કાંગરા. ન્યાથી કન્યા જોવે અને જ્યારે વરરાજો ઘોડા ઉપર બેસીને આવતો હોય ત્યારે એ કન્યા ન્યાથી જોઈ લે કે આ આ આપણું ભવિષ્ય છે. ત્યાં સુધી જોયા ન હોય ત્યારે એને કહેવામાં આવતા.